કુંભ મેળામાં સરકારી ગાડીના દુરુપયોગને મુદ્દાથી ભાજપમાં ભડકો થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. સ્થાનિક ચૂંટણી પૂર્વે જ Rajkot ભાજપમાં જૂથવાદ વકર્યો છે. શહેરના મેયરે આક્ષેપ કર્યો કે તેમને બદનામ કરવા કાવતરું ઘડવામાં આવ્યું છે. નયનાબેન પેઢડિયાએ આક્ષેપ કર્યો કે ટીઆરપી ગેમઝોનના અગ્નિકાંડ બાદ તેમને સતત બદનામ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. મહાકુંભમાં તેમની પાછળ કોઈએ માણસો મોકલ્યા હતા, તેમની જાસૂસી કરવામાં આવી. નયનાબેન પેઢડિયાએ આક્ષેપ કર્યો કે ભાજપના જ એક જૂથે મેયરની કારનો ફોટો વાયરલ કર્યો હતો. આ મામલે કોઈનું નામ આપવું નથી, પરંતુ આ અયોગ્ય છે. સ્ત્રીની ગરિમા જાળવવી જોઈએ. એક મહિલા સાથે આ પ્રકારનું વર્તન યોગ્ય નથી. આ બાબતે તેઓ હાઈકમાન્ડને રજૂઆત કરશે.
આટલો બધો હોબાળો એક મહિલા તરીકે જ્યારે કરવામાં આવેલો છે, તો એક મેયર તરીકે મહિલા બેઠા હોય તો એની ગરિમા જે જળવાવી જોઈએ એ ગરિમા છે એ જળવાણી નથી.
બેન બેન
એક ચર્ચા છે કે તમે જૂથવાદનો ભોગ બની રહ્યા છો, અંદરો અંદરના જૂથવાદ.
હું આ વ્યક્તિગત બાબતમાં નહીં, એટલે એમાં હું એમાં હું પડવા માંગતી નથી, કેમ કે સ્પષ્ટ રીતે હું કહી નહીં શકું કે જૂથવાદ હતો કે અજાણતા હતું કે જાણીતા હતું, એટલે આમાં હું કંઈ પડવા નહીં માંગુ.
નહીં, વ્યક્તિગત નહીં, આમ જનરલ જનરલ તમે માનો છો કે?
Rajkot ના મહિલા mayor Nayanaben Pedhadiya municipal corporation દ્વારા તેમને ફાળવાયેલી ઇનોવા કારમાં પોતાના પતિ, ભાજપના અન્ય મહિલા અગ્રણી અને સાથી કોર્પોરેટર વગેરેને લઈને કુંભ સ્નાન કરવા ગયા હતા, જ્યાં મેયરની કાર પર કપડાં સુકાવાયા હોય એવી તસવીરો બહાર આવતા વિવાદ શરૂ થયો હતો. આ મામલે વિવાદ વકરતા Rajkot મનપાએ કાર્યવાહી કરી હતી અને નયનાબેન પેઢડિયાને પ્રતિ કિમી દસ રૂપિયાના ભાવે બિલ આપવામાં આવ્યું હતું, જેથી મહિલા મેયરે ચોત્રીસ હજાર સાતસો એંસી રૂપિયાનું બિલ ચૂકવ્યું હતું. આ વિવાદ પર ધારાસભ્ય દર્શિતા શાહે પણ Rajkot ભાજપમાં વિવાદ હોવાનો આડકતરો સ્વીકાર કર્યો હતો. તેમણે કહ્યું કે ઘર હોય ત્યાં વાસણ ખખડતા હોય છે, જો કોઈ વિવાદ હશે તો વાતચીતથી ઉકેલી લેવાશે. ધારાસભ્યએ મેયરનો બચાવ કરતા કહ્યું કે તેઓ મ્યુનિસિપલ કમિશનરની મંજૂરી લઈને કાર લઈને ગયા હતા. કારનું જે બિલ આવ્યું તે બિલ પણ ચૂકવી દીધું છે, જેથી આ કેસમાં કોઈ વિવાદ રહેતો નથી.
એમને જે ગાડી મળવાપાત્ર છે એ ગાડી લઈને તે ગયા હતા, પરંતુ એ પૂર્વે એમણે મ્યુનિસિપલ કમિશનરની પરવાનગી લઈ, એમની રજા લઈ અને ગાડી લઈને ત્યાં ગયા હતા અને જે પ્રમાણે નિયમ છે એ નિયમ અનુસાર ત્યાંથી આવ્યા બાદ જે કાંઈ પણ ગાડીમાં ડીઝલનો ઉપયોગ કે વપરાશ થયો છે એ અનુસાર એમણે પૈસા પણ કોર્પોરેશનમાં જમા કરાવી દીધા છે.
કોંગ્રેસે સમગ્ર વિવાદમાં બળતામાં ઘી હોમ્યું છે. કોંગ્રેસના કોર્પોરેટર વસરામ સાંગઠિયાએ કહ્યું કે ભાગ બટાઈનો અંદરો અંદરનો વિવાદ જાહેરમાં આવી રહ્યો છે. તેમણે કહ્યું કે ભાજપમાં ઘણા સમયથી અંદરો અંદર વિવાદ ચાલી રહ્યો છે. Rajkot ના લોકોએ હવે આ અંગે લેખાજોખા કરવા જોઈએ.
ભાજપના પાપ છાપરે સડીને પોકારે છે, એના પાપ બહાર આવી રહ્યા છે. અંદરો અંદરનો જે એમનો વિખવાદ છે, ક્યાંક ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને એમાં ભાગ બટાઈમાં વાંધો પડે છે અને ભાગ બટાઈનો જે વાંધો રહ્યો એ અત્યારે હાલ બજારમાં આવી ગયો છે. અમે તો વર્ષોથી કહેતા આવીએ છીએ કોંગ્રેસ પક્ષ તરીકે, વિરોધ પક્ષ તરીકે, કે ભાજપ ભ્રષ્ટાચાર કરે છે, કોર્પોરેશનમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, પરંતુ Rajkotની પ્રજાએ ક્યાંક ને ક્યાંક એમને સત્તા ઉપર બેસાડ્યા છે એટલે કરે છે. અમારો સીધો સવાલ એ છે કે Rajkotના મેયર એક મહિલા હોય અને મહિલા જ્યારે પોતાની આપવીતી આજે દરેક મીડિયા સમક્ષ રજૂ કરી ત્યારે દુઃખની લાગણી અનુભવું છું અને વાત એ કરું છું કે Rajkotના મેયરની પણ ક્યાંક ભૂલ છે.